દુબઈમાં રમાયેલા રોમાંચક ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટથી હરાવી એશિયા કપ જીત્યો. તિલક વર્માની ધમાકેદાર 69 રન અને શિવમ દુબે સાથેની મહત્વપૂર્ણ ભાગીદારીએ ભારતને મુશ્કેલીમાંથી બહાર કાઢ્યું. શરૂઆતમાં શાહીન અફ્રીદી અને ફહીમ અશરફે ભારતને દબાણમાં મૂક્યું હતું, પરંતુ તિલક વર્મા, સંજુ સેમસન અને પછી શિવમ દુબે સાથે મળી TeamIndia ને જીત તરફ દોરી ગયા. આ જીત સાથે ભારતે પોતાનો નવમો AsiaCupTitle પોતાના નામે કર્યો. આ સાથે ભારતે એશિયા કપની જીત બાદ ગ્રાઉન્ડ ઉપર મોટું વિવાદ ઊભું થયું હતું. ભારતીય ટીમે એસીસી પ્રમુખ અને પીસીબી ચેરમેન મોહસિન નકવીના હાથે ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો. આખી રાત સ્ટેજ પર નાટક ચાલ્યું અને નકવી રાહ જોતા રહ્યા. BCCI સેક્રેટરી દેવજીત સૈકિયાએ નિવેદન આપ્યું કે ભારત એ દેશ સામે યુદ્ધની સ્થિતિમાં છે અને અમે એ દેશના પ્રતિનિધિ પાસેથી ટ્રોફી લઈ શકીએ નહીં. સૈકિયાએ આક્ષેપ કર્યો કે નકવીએ ટ્રોફી અને મેડલ પોતાના હોટેલ રૂમમાં લઈ ગયા છે. BCCIએ સખત વિરોધ